હિન્દુ નેતાઓને સોશિયલ મીડિયાથી ધમકી આપવા મામલે કઠોરના મૌલવીની પૂછપરછમાં નામ ખુલતા ક્રાઇમ બ્રાન્ચે નેપાળ બોર્ડર નજીક બિહારના મુજફ્ફરપુરથી સવારે શહેનાઝને ઊંઘતો ઝડપી લીધો હતો. પકડાયેલા મૌલવીનો અહમદ સોહેલ ઉર્ફે મૌલવી અબુબકર ટીમોલ સાથે આરોપી મોહમ્મદ અલી સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યો હતો. એનું પાકિસ્તાન કનેક્શન હોવાનું સામે આવ્યું છે. સુરતમાં હિન્દુવાદી નેતાને ધમકી આપનાર મૌલવીની ધરપકડ બાદ આ સમગ્ર કેસમાં પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે. મૌલવીની પૂછપરછ સામે આવેલી માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. નેપાળના શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિરની બિહારના મુઝફ્ફરપુરથી ધરપકડ કરવામાં આવી છે. નેપાળ બોર્ડર નજીક બિહારના મુઝફ્ફરપુરથી ઝડપાયો શહેનાઝ. સુરત ક્રાઇમ બ્રાન્ચે શહેનાઝને મુઝફ્ફરપુર કોર્ટમાં રજૂ કરીને તેના રિમાન્ડની માંગણી કરી હતી. મુઝફ્ફરપુર કોર્ટે શહેનાઝના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે શહેનાઝની પૂછપરછમાં હજુ નવા ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતાઓ છે. આરોપી શહેનાઝને સુરત લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મૌલવીની પૂછપરછ દરમિયાન મળેલી માહિતીના આધારે શહેનાઝની ધરપકડ કરવામાં આવી છે.